તો સુરતમાં ગટરમાં પડેલ બાળકની 21 કલાકે પણ ભાળ નહીં. ગટરમાં પડેલા બાળકની શોધ માટે એનડીઆરએફ પહોંચી. ફાયરની ટીમ બાદ હવે એનડીઆરએફની ટીમ શોધખોળ કરશે. વડોદરાથી એનડીઆરએફની ટીમ surat પહોંચી છે. મહત્વનું છે કે બાળકની શોધખોળ હજુ પણ યથાવત, પરંતુ હજુ સુધી બાળકની કોઈ ભાળ નહીં. 21 કલાક થઈ ગયા છે છતાં પણ ગટરમાં પડેલ બાળકની કોઈ ખબર નથી મળી રહી. મહત્વનું છે કે પરિવારમાં ચિંતા છે. 21 કલાક ખૂબ જ લાંબો સમય કહી શકાય. ગટરમાં પડેલા બાળકની શોધખોળ માટે એનડીઆરએફની ટીમ પણ પહોંચી છે. ઉલ્લેખનીય છે કે માતા સાથે જઈ રહ્યો હતો આ નાનો બાળક અને તે ગટરમાં પડી ગયો હતો. તંત્રના પાપે આ બાળક છે તે ગટરમાં પડ્યો. કીર્તેશ જોડાયા છે. થોડીક જ વારમાં સંવાદદાતા કીર્તેશ પણ જોડાશે વધુ માહિતી આપવા માટે. 21 કલાક થઈ ચૂક્યા છે, પરંતુ હજુ સુધી એનડીઆરએફની ટીમ શોધખોળ કરી રહી છે, પરંતુ બાળકની કોઈ પણ ખબર હજુ સુધી નથી મળી રહી. ઉલ્લેખનીય છે કે લોકોમાં આક્રોશ છે, લોકોમાં રોષ પ્રવર્ત્યો છે કે આ ખુલ્લા ગટરના કારણે આ બાળક છે તે તેમાં પડી ગયો અને હવે પરિવાર છે તે પણ ચિંતિત છે. બાળકની કોઈ જાણકારી સામે નથી આવી રહી. 21 કલાક જેટલો લાંબો સમય થઈ ગયો હોવા છતાં પણ કોઈ સમાચાર હજુ સુધી પ્રાપ્ત નથી થઈ રહ્યા. ઉલ્લેખનીય છે કે સુરતની આ સમગ્ર ઘટના બાદ સુરતના લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. કીર્તેશ ફોન લાઈન પર જોડાયા છે. કીર્તેશ, 21 કલાક હજુ સુધી ભાળ નહીં, શું અપડેટ છે આપની પાસે?
બિલકુલ, સુરતના વરિયાવમાં ગઈકાલે સાંજે 5 વાગે કેદાર નામનો 2 વર્ષનો બાળક જે રીતે ડ્રેનેજ લાઇનમાં પડી ગયો હતો, ત્યારબાદ મોડી સાંજથી તેને શોધવા માટે ફાયર વિભાગની ટીમો કામે લાગી હતી. 21 કલાક થઈ જવા છતાં પણ હજુ બાળકની ભાળ મળી નથી. ફાયર વિભાગના જવાનો સતત તેની શોધખોળ કરી રહ્યા છે. વરસાદી પાણીના નિકાલ માટે બનાવવામાં આવેલી સ્ટોર્મ ડ્રેનેજનું ઢાંકણું તૂટી ગયું હતું, એમાં બાળક પડી ગયું હતું. જોકે હવે આ બાળકને શોધવા માટે બરોડાથી એનડીઆરએફની ટીમ surat આવી ચૂકી છે અને તેઓ પણ આ મદદમાં જોડાઈ છે. ખાસ કરીને જે પ્રકારે ડ્રેનેજના ખુલ્લા ઢાંકણા 2 વર્ષનું બાળક પડી ગયું હતું, જેને લઈને બાળકનું મોત થતા સ્થાનિકો સાથે પરિવારમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. કારણ કે તમામ લોકો ટેક્સ ભરે છે અને ટેક્સના રૂપિયા લોકોને સવલત આપવાની જગ્યા પર લોકો માટે મુશ્કેલી સર્જાય તે પ્રકારનું કામ અહીંયા જોવા મળ્યું છે. ખાસ કરીને બાળક જે રીતે શોધખોળ કરવા છતાં નથી મળ્યું, જેને લઈને પરિવારમાં આક્રોશ જોવા મળી રહ્યો છે.
કીર્તેશ, તંત્રના પાપે આ બાળકને ભોગવવાનો વારો આવ્યો, શું કહેશે તંત્ર? મોટી મોટી વાતો ભલે કરવામાં આવતી હોય સુરતને લઈને.
બિલકુલ, તંત્રના પાપે જે રીતે બાળકનું ભોગવવાનું આવ્યું છે ત્યારે પરિવારમાં આક્રોશ છે કે 21 કલાક થઈ ગયા છતાં પણ હજુ પણ કહી શકાય કે તંત્ર બાળકના મૃતદેહને પણ શોધી શક્યું નથી. કારણ કે બાળકને 21 કલાક થઈ ગયા બાદ હોય તેવી કોઈ આશંકા નથી દેખાઈ રહી. જે પ્રકારે સ્ટોર્મ ડ્રેનેજમાં 5 ફૂટ સુધીનું કીચડ અને મળ છે, દુનિયાભરનો ગેસ છે. કારણ કે ફાયરના કર્મચારીઓ જે રીતે સ્કુબા સૂટ પહેરીને ઉતર્યા બાદ બી તેમને કામગીરીમાં તકલીફ પડી રહી છે. ત્યારે બાળકનો મૃતદેહ શોધવા માટે ખાસ કરીને પ્રેશર મશીનોની મદદ લેવામાં આવી છે. એક એક સ્ટોન જે છે તેનો ઢાંકણ ખોલી ફાયરના જવાનો ઉતરી રહ્યા છે. પાંચ પાંચ વખત ઉતર્યા છતાં પણ હજુ બાળકનો મૃતદેહ મળ્યો નથી. ખાસ કરીને આ વિસ્તાર જે રીતે વિકાસ થઈ રહ્યો છે ત્યાં ડ્રેનેજ લાઈન નાખવામાં આવી છે, પણ તેના ઢાંકણા નહીં હોવાને લઈને આ દુર્ઘટના બની છે. સ્થાનિક લોકોની વાત માનીએ તો કહી શકાય કે ભારે વાહનોની અવર જવરને લઈને આ ઢાંકણા તૂટી જાય છે, તો કેટલાક અસામાજિક તત્વો આ ઢાંકણા ચોરી જતા હોય છે, જેને લઈને આ પ્રકારની ગટરો વિસ્તારમાં ખુલ્લી જોવા મળે છે. જોકે કાલ સાંજે 5 વાગે બનેલી ઘટના બાદ તાત્કાલિક તંત્ર દ્વારા તમામ જે ગટરના ઢાંકણા છે તે બેસાડવામાં આવ્યા છે, પણ 21 કલાક થયા છતાં પણ બાળકના હજુ કોઈ સમાચાર ના મળતા સમગ્ર વિસ્તાર અને પરિવારમાં આક્રોશ સાથે શોક જોવા મળી રહ્યો છે.
બિલકુલ કીર્તેશ, આભાર આ સમગ્ર માહિતી બદલ. તો પરિવારમાં આક્રોશ છે ને સ્વાભાવિક પણ છે, કારણ કે તંત્રના પાપે આ બાળકને ભોગવવાનો વારો આવ્યો.